નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે એના માટે જોઈ શકો છો, એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે રિઝલ્ટ્સની, N G U dot A C dot in slash results, એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. એના પર રિઝલ્ટ સેક્શનની અંદર તમે જોઈ શકો છો, યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ માર્ચ બે હજાર ચોવીસની અંદર લેવામાં આવી હતી એના પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બીએસડબલ્યુ સેમેસ્ટર છનું પરિણામ, ફાઇન આર્ટ સેમેસ્ટર છ અને આઠનું પરિણામ, બીપી ઈએડ સેમેસ્ટર ચારનું પરિણામ, બીબીએ સેમેસ્ટર છનું પરિણામ, બીએડ સ્પેશિયલ સેમેસ્ટર ચારનું પરિણામ, એલએલબી સેમેસ્ટર છનું પરિણામ, બીએ સેમેસ્ટર છનું પરિણામ અને એમઆરએસ સેમેસ્ટર ચાર અને બીકોમ સેમેસ્ટર ચારનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો માર્ચ બે હજાર ચોવીસની આ પરીક્ષાઓના પરિણામ જાહેર થયા છે. બીએસડબલ્યુ સેમેસ્ટર છ, ફાઇન આર્ટ સેમેસ્ટર છ અને આઠ, બીપી ઈએડ સેમેસ્ટર ચાર, બીબીએ સેમેસ્ટર છ, બીએડ સ્પેશિયલ સેમેસ્ટર ચાર, એલએલબી સેમેસ્ટર છ, બીએ સેમેસ્ટર છ, એમઆરએસ સેમેસ્ટર ચાર અને બીકોમ સેમેસ્ટર ફોર. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ઓક્ટોબર બે હજાર ત્રેવીસની અંદર લેવામાં આવી હતી એની અંદર ફાઇન આર્ટ સેમેસ્ટર ત્રણનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના ગાળાની અંદર લેવામાં આવી હતી એની અંદર બીએસસી બીએડ સેમેસ્ટર એક, M S C C A and I T semester એકનું પરિણામ, એમએડ સેમેસ્ટર એક, બીબીએ સેમેસ્ટર એક, એમએસડબલ્યુ સેમેસ્ટર એક અને બીસીએ સેમેસ્ટર એકનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ છે એમને પરિણામ ખાલી પાસ અને ફેલ જે નંબર છે એ જ વેબસાઇટ પર દેખાડે છે. જો એમને તેમની Marksheet જોવી હોય તો એમને ઈઆરપીની અંદર લોગિન કરવાનું હોય છે. તો ઈઆરપીની અંદર લોગિન કરી અને Marksheet કઈ રીતે જોવી એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, જ્યાં મેં સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપી છે કે તમે તમારી Marksheet છે એ કઈ રીતે જોઈ શકો છો. તો આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.